નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Radhanpur વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય રઘુભાઈ દેસાઈના કોંગ્રેસના 8 વચનોના ચૂંટણી પ્રચારના બેનરો 500થી વધારે રિક્ષાઓમાં લાગેલ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ જગદીશભાઈ ઠાકોર દ્વારા કરવામાં આવેલી જાહેરાતને લઈને ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનશે તો ગુજરાતની જનતાને 8 વચનો આપવામાં આવ્યા છે, તે ગુજરાતની જનતા અને દરેક મતદારો સુધી આ વાત પહોંચે તેને ધ્યાનમાં રાખીને રાધનપુર વિધાનસભાની અંદર 500થી પણ વધારે રિક્ષાઓમાં બેનરો લગાવવામાં આવ્યા હતા. 8 વચનોના લાગેલા સ્ટીકર, જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય રઘુભાઈ દેસાઈના ફોટાવાળા અને કોંગ્રેસના આગેવાનોના ફોટાવાળા રાધનપુર વિધાનસભામાં સ્ટીકર લગાવવામાં આવ્યા હતા. Reporter Jasudan Gadhvi, Azad Media Live, Radhanpur.
ના ના નહીં ઉખાડે.
ના ના સાહેબ, સાચી વાત છે.
હવે આમ કરજો એટલે લાઈન.
હા, એ તો તમને
સીધું રાખો એમ. મારી ગોળ બગડે નહીં.
મારું નામ ઉમેદભાઈ છે અને આ રઘુભાઈ સારા કામ કર્યા એના માટે અમે એમને પ્રચારમાં આ ફોટો પોસ્ટર લગાવ્યો છે.
શેના ઉપર લગાયા?
રિક્ષા પર.